પણ આવું બીજી વાર ન કરતા બેન.
ખ્યાલ છે કે નહીં તમને? પણ બહાર પડશે આવી 27 બાળકો છે. પણ તમને ખ્યાલ છે, અમે કાલ બંધનું એલાન ન્યૂઝપેપરમાં આવી ગયું હતું.
આખા રાજકોટને બેન અઠવાડિયામાં ખબર છે.
જો આપનો આત્મા જો જાગતો હતો તો સ્કૂલ તમે બંધ રાખો છો, તમારા સંચાલકોને કહે. ભલે ભારતીય જનતા પાર્ટી સાથે તમારા સંચાલક જોડાયેલા છે કે ભાજપના શહેર પ્રમુખ છે, એની હારે લેવા દેવા નથી, રાજકીય નથી. અમે તમને બે હાથ જોડી વિનંતી કરીએ છીએ કે રાજકોટના જનતાના 27 બાળકો, દીકરા દીકરીઓ ગુમ થયા છે, મરી ગયા છે.
ચાલુ રાખી.
અમે છોડી જ દેશું.
આ તો
હા, બસ નીચે લઈ લ્યો, નીચે લઈ લ્યો, કાંઈ નીચે લઈ લ્યો, નીચે બોલાવી લ્યો.
તને કીધું ને એક વખતમાં કે બંધ કર દે. અરે ભાઈ, પ્રેસમાં તો બંધ કર.
અરે તું પ્રેસમાં
બંધ કરવી પડે. આજે અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસે બંધનું એલાન કર્યું હતું. પીડિત પરિવારોની ન્યાયની માંગણીને લઈ છેલ્લા એક મહિનાથી પીડિત પરિવારો સરકાર પાસે પોતાની માંગણીઓ મૂકી છે, તેમ છતાં સરકાર કંઈ સાંભળતી નથી. ત્યારે કોંગ્રેસ તેમના પડખે આવી છે અને rajkot બંધનું એલાન કર્યું હતું. ગઈકાલે જ લગભગ 98 જેટલી શૈક્ષણિક સંસ્થાઓએ સમર્થન જાહેર કર્યું હતું અને પીડિત પરિવારોને પ્રત્યે સંવેદના દેખાડી હતી. પરંતુ અમુક ભાજપના નેતાઓની અને ગ્રાન્ટીનેટ સ્કૂલો 10 જેટલી ચાલુ હતી તે અમારા NSUI યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓએ સવારથી જ બંધ કરાવી અને સંચાલકોને વિનંતી કરી કે ભાઈ, આ કોઈ રાજકીય પક્ષાપક્ષીની બાબત નથી, આ માનવતાની રોહે તમે બંધ કરો, કારણ કે આવનારા ભવિષ્યની અંદર તમારા અને મારા બાળકો કે આ વિદ્યાર્થીઓની સાથે આ દુર્ઘટનાનો ભોગ ન બને તે માટે વહીવટીતંત્રને સાબદું કરીએ, સરકારને જગાડીએ અને પીડિતોને ન્યાય કઈ રીતના મળીએ એ માટે અમે અપીલ કરી હતી બે હાથ જોડીને. તમામ સંચાલકોએ તમે જોયું છે, અમને બંધને સમર્થન આપ્યું અને વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય બંધ કરાવ્યું હતું. અમારા કાર્યકર્તાઓએ લગભગ 10 કિલોમીટર જેટલા 50 જેટલા સ્કૂટર લઈને તમામને અપીલ કરી હતી. દુકાનો, ચાની હોટલો, વેપારીઓ અને મોટાભાગનું rajkot સંપૂર્ણપણે બંધ છે. ઇતિહાસમાં પ્રથમ વખત આવી ઘટના બની કે રાજકુમાર કોલેજ SNK સ્કૂલથી માંડી અને સમગ્ર રાજકોટે સ્વૈચ્છિક સમર્થન આપ્યું. ખરેખર આ લોકશાહી માટે ખૂબ જ સારી બાબત કહેવાય અને પીડિત પરિવારોને રાજકોટવાસીઓએ આ સમર્થન આપ્યું એ ખૂબ જ અભિનંદનને પાત્ર છે.
ખાસ કરીને યુથ કોંગ્રેસ NSUI દ્વારા જે બંધનું એલાન કોંગ્રેસ પાર્ટી દ્વારા જે આપવામાં આવ્યું છે, જે રાજકોટની જે ઘટના બની જેમાં આશરે 30 બાળકોના જીવ ગયા, આજે એમની પ્રથમ માસિક પૂર્ણતિથિ 25 તારીખે છે, એટલે એને શ્રદ્ધાંજલિ આપવા તેમજ પીડિતોને ન્યાય મળે એના માટે કોંગ્રેસ આજે બંધનું એલાન આપેલું હતું. એમાં સમગ્ર શાળા કોલેજની જવાબદારી યુથ NSUI દ્વારા કરવામાં આવેલી હતી અને શાળા કોલેજ સંચાલકોનો પણ મીડિયાના માધ્યમથી આભાર માનું છું કે અમારી આ અપીલને સમગ્ર 90% શાળા સંચાલકોએ ગ્રાહ્ય રાખી અને ગઈકાલે જ શાળા કોલેજો બંધ છે એવી જાહેરાત કરી દીધી હતી. પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી અત્યારે પણ આવા પ્રશ્નની અંદર પણ રાજકારણ કરતી હોય એવી રીતે અમુક સ્કૂલોની અંદર જ્યાં એમની પોતાની ભાગીદારી હોય સેલ્ફ ફાઇનાન્સ સંસ્થાઓમાં, એવી સંસ્થાઓ ચાલુ રાખી હતી. જ્યારે યુથ NSUIને ખબર પડી ત્યારે બે હાથ જોડી વિનંતી કરી, ત્યાંના બાળકોને અને ત્યાંના ટીચરોને અને સંચાલકોને સમજાવી અને એ શાળાઓ પણ બંધ કરવામાં આવી હતી. ઉપરાંત જેમ પોલીસ 302ના આરોપીને પકડવાની, દારૂના અડ્ડા રાજકોટમાં કેટલા ચાલી રહ્યા છે, જુગારના અડ્ડા કેટલા ચાલી રહ્યા છે, એ પોલીસને પણ મીડિયાના માધ્યમથી અમે કહીએ છીએ કે અમારી યારે જે ઘર્ષણ કર્યું એ ઘર્ષણ કરતાં રાજકોટની જનતાને જે પીડાતા પ્રશ્નો છે એના માટે જો પોલીસ આવી રીતે કામ કરે જેવી રીતે અમને રોડ ઉપર ઢસડીને પકડ્યા છે, અમે વિનંતી કરતા હતા છતાં પણ આવી જ રીતે અમે આગલા દિવસોમાં અપેક્ષા રાખી કે પોલીસ તોમતદારોને પકડવા માટે આટલી સક્રિય થાય તો રાજકોટની જનતા માટે સારી વાત થાય.
ખાસ કરીને જે અગ્નિકાંડ થયો છે રાજકોટમાં, એમાં 30થી વધારે લોકોના મૃત્યુ થયા છે. આજે એક મહિનો રાઈટ થયો છે ત્યારે આ પીડિત પરિવાર ન્યાયની માંગણી સાથે એક મહિનાથી કોંગ્રેસ પાર્ટી સાથે લડી રહ્યા છે અને આ ભારતીય જનતા પાર્ટીનું પેટનું પાણી હલી નથી રહ્યું. ત્યારે કોંગ્રેસ પાર્ટીએ જ્યારે આજનું બંધનું એલાન હતું ત્યારે ગઈકાલે લગભગ મેજોરિટી શાળા કોલેજોએ એલાન કરી દીધું હતું. અમારી મિટિંગો પર થઈ હતી, શાળા કોલેજને રિક્વેસ્ટ કરી તેના સંચાલકોને, ત્યારે સંચાલકોએ પોઝિટિવ રિસ્પોન્સ આપીને ગઈકાલે જ રજાનું એલાન કરી દીધું હતું. પણ 10% જેટલી સ્કૂલો કોલેજો એવી હતી કે તે ભારતીય જનતા પાર્ટીના ઇશારે અથવા તો એના પદાધિકારીનું હોય તો એને ચાહીને માનવતા નેવે મૂકીને ધરાર ચાલુ રાખવાનું કામ કર્યું હતું. ત્યારે આજે NSUI અને કોંગ્રેસની ટીમ ત્યાં પહોંચી હતી અને રિક્વેસ્ટ કરી અને બંધ કરાવવાનું કામ કરી રહ્યા હતા. ત્યારે પોલીસે ગાંધી ચિંધ્યા માર્ગે જ્યારે અમે બંધ કરાવી રહ્યા હતા ત્યારે અમારી સાથે ઘર્ષણ કર્યું છે. ત્યારે અમે એને પણ મેસેજ કરવા માંગીએ છીએ કે ભાઈ, આ કોઈ પોલિટિકલ કાર્યક્રમ નહોતો, આ માનવતાની વાત છે, તો તમે તમારી માનવતા દાખવવી જોઈએ. અને પીડિતોના ન્યાય અને સાચી શ્રદ્ધાંજલિ માટે આજે રાજકોટવાસીઓને પણ હું આભાર માનું છું, સ્કૂલ કોલેજના ટ્રસ્ટીઓનો પણ આભાર માનું છું કે આ બંધમાં જોડાણા અને પીડિતોના ન્યાય માટે એક લડાઈ લડી છે. ત્યારે આજે હું સૌનો આભાર માનું છું અને રાજકોટવાસીઓએ જે બંધ રાખ્યું એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.